ચાણસ્મા ક્ષત્રિય સમાજ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા મહાશસ્ત્ર પૂજન કાર્યક્રમ યોજાયો. હિન્દુ સંસ્કૃતિ મુજબ હિન્દુ ધર્મમાં દરેક તહેવાર માન સન્માન સાથે ભારે હર્ષોલ્લાસપૂર્વક ઉજવવામાં આવે છે, ત્યારે આસો માસમાં આવતી દસમ એટલે કે વિજયાદશમીને પણ માનભેર ઉજવવામાં આવે છે. ત્યારે આજ રોજ વિજયાદશમીની ચાણસ્મા પંથકમાં ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે ખારી ઘારિયાલ ગામે રાવણ દહન કરવામાં આવ્યું. તેમજ ચાણસ્મા ક્ષત્રિય સમાજ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા અને વિક્રમજી ઠાકોરના સૌજન્યથી મહાશસ્ત્ર પૂજન કાર્યક્રમ યોજાયો. અસત્ય ઉપર સત્યની જીતના ઉત્સવ તરીકે ઉજવાતા વિજયાદશમી નિમિત્તે ચાણસ્મા ક્ષત્રિય સમાજ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા અને વિક્રમજી ઠાકોરના સૌજન્યથી હોટલ બંસી કાઠિયાવાડીથી શ્રી સદારામ શિક્ષણ રથનું અને મહેમાનોનું આગમન કરવામાં આવ્યું, જેમાં ક્ષત્રિય સમાજના લોકો સાફામાં સજ્જ થઈ રેલી સ્વરૂપે હોલી હોટલ ખાતે આવી પહોંચ્યા, જેમાં ક્ષત્રિય સમાજ ચેરિટેબલ ટ્રસ્ટની ઓફિસનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ક્ષત્રિય સમાજના દીકરા દીકરી શિક્ષણ ક્ષેત્રે આગળ વધે ને સમૂહ લગ્નમાં ક્ષત્રિય સમાજ વધુમાં વધુ જોડાય તેવા ઉમદા હેતુથી અને શસ્ત્ર પૂજન શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો ઉપસ્થિત રહ્યા. જેમાં ખોરસમ અવધેશ આશ્રમના પરમ પૂજ્ય રામગીરી બાપુની ઉપસ્થિતિમાં શસ્ત્ર પૂજન કરવામાં આવ્યું, જેમાં તલવાર, બંદૂક, તીરકામઠું સહિતની વિધિવત રીતે પૂજા કરવામાં આવી. ત્યારબાદ કાર્યક્રમમાં પધારેલ મહેમાનશ્રીઓ તેમજ ક્ષત્રિય સમાજના મોભીઓનું સન્માન કરવામાં આવ્યું અને ઉદ્બોધન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ભોજનના દાતા શ્રી ભરતજી નાગજીજી ઠાકોર રૂપપુરવાળા તરફથી આપવામાં આવ્યું. કાર્યક્રમના અંતમાં ભોજન પ્રસાદ લીધો. આ કાર્યક્રમમાં ક્ષત્રિય સમાજ મહાનુભાવ વિનયસિંહ ઝાલા, બક્ષીપંચ મોરચાના મંત્રી શ્રી ગુજરાત પ્રદેશ વિક્રમજી બી ઠાકોર સહિત સમાજના આગેવાનો, કાર્યકરો ઉપસ્થિત રહ્યા. અહેવાલ પ્રવીણભાઈ સથવારા, ચાણસ્મા.
ત્રણ કાર્યક્રમ આયોજન રાખવામાં આવેલા હતા. એક શસ્ત્ર પૂજન, આજ દશેરા હતું, વિજયાદશમી હતી, દશેરાના દિવસે શસ્ત્ર પૂજન કરવામાં આવ્યું. અને એક આજે ચાણસ્મા તાલુકામાં નાની મોટી જે બી સમાજને જરૂરિયાત પડે એના માટે થઈ અને વિક્રમસિંહ ચૌહાણે જે એમની કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું. ત્રીજું, આજે કન્યા છાત્રાલય જે પાટણમાં ભવ્ય બની રહી છે ઠાકોર સમાજની, એના માટેનો જે ગામડે ગામડે રથ ફરે છે એ આજે ચાણસ્મા તાલુકામાં પ્રસ્થાન કરવામાં આવ્યું. આજે ત્રણ કાર્યક્રમ. ચોથું, હું બાવાભાઈ ભરવાડ જે ક્ષત્રિય સમાજમાં બે કરોડ એકાવન લાખ રૂપિયા રોકડા દાન આપ્યું, એના માટે વિક્રમસિંહે આજે મારું સન્માન રાખ્યું હતું, એના માટે અહીં ચાણસ્મા આવવાનું થયું. આજે દરેક ટીમને રાજુભાઈ, આજે મારા ખાસ મિત્ર દશરથજી પાટણ પ્રમુખ, નંદાજી, આજે મારા પરમ મિત્ર ઘરના સ્નેહી વિનયસિંહ સાથે મળવાનું થયું. આજે ખૂબ આનંદ આવ્યો. આજે વિજયાદશમી મારો એટલો જ સંદેશ છે કે દરેક માણસે આજે નવ દિવસના નોરતા હતા, આજના દિવસે આસુરી શક્તિ જે રાવણનું દહન કરવામાં આવ્યું હતું, આ દરેક વ્યસનનો જે જે અંદર રાક્ષસ પડ્યો છે એને તિલાંજલિ આપજો. એ જ બસ, અસ્તુ.